કર્યું માણસો માટે ને આજે ગૌ માતા માટે પણ રોટલાની વ્યવસ્થા કરી છે. તમને એમ જોતા લાગે કે આટલા રોટલા કેવી રીતના બનાવ્યા છે. વિચાર કરો કે આજે 25 મણ બાજરીના રોટલા બનાવ્યા છે ને ગૌ માતાઓ જે ફરે છે એમને દિયોદર ગૌશાળા, વખા ગૌશાળા, જે જે ગૌશાળાઓ છે તે પહોંચતા કરવા માટેના પ્રયત્ન કરવા. ભુવાજી કોક જવનજી.
આવું કાર્ય કરજો ભગવાન.
તમે બોલો, એ બોલતા ના આવડે.
એટલે આપણે બોલાય બોલાય.
ના આવડે એ.
લાલભાઈ કોક કહો.
જય માતા, જય ગૌ માતા. જે જે કાર્ય કરી શકે આ કળજગ છે. આ કળજગમાં કળજગને પાછો હટાવવો હોય, વાવાઝોડો ટળાવવો હોય તો આ રસ્તો કરવામાં બહુ રામ રસ્તામાં ફાયદે રહેતું. ગૌ માતાની સબજીવની સેવા આવો ભોગ આલી શકે છે. અને હાલતા હાલતા તમારા ઘરમાં નુકસાન વાવાઝોડું રામ મારો ટાળશે, નકળ અલગ ધણી ટાળશે. અને આવા મિત્રો બકા ભાઈ દેવાનો સાથ મળ્યો છે. આ કામ કાર્ય જેટલી ગળા આંસી ભળાશે, પગે હડાશે, જભને બોલાશે, એટલી ગળા રામ કરાવે, એટલી ગળા આવા.